નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ કેશોદથી અમારા રિપોર્ટર ગોવિંદ હડિયા સાથે આજના સમાચાર. કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી અષાઢ મહિનાની અગિયારસના દિવસે ચોવીસ કલાકની અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે, જેના આજે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ થયા છે. ચોવીસ કલાકની અખંડ રામધૂન પૂર્ણાહુતિ બાદ બટુક ભોજન કરવામાં આવે છે. મેંદરડાથી ચાર કિલોમીટર દૂર મધુવતી નદી કિનારે આવેલ શ્રી વૃંદાવન આશ્રમ આલિધ્રા, જે પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય બ્રહ્મચારીજી બાપુનો આશ્રમ આવેલ છે, જ્યાં દક્ષિણ પ્રદેશમાંથી આલિધ્રામાં આવી બ્રહ્મચારી બાપુએ વર્ષો સુધી તપ કરી આલિધ્રા તપોવન ભૂમિ બનાવી હતી અને જેમણે લોકોના કલ્યાણ અર્થે સૌરાષ્ટ્રભરમાં ખુલ્લા પગે ચાલીને હરે રામ હરે રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે કહી મહામંત્રનો પ્રચાર કરી ધૂનની શરૂઆત કરાવી હતી. ત્યારે ચુમ્માલીસ વર્ષ પહેલાં કેશોદના નાની ઘંસારી ગામે બ્રહ્મચારીજી બાપુએ અષાઢ મહિનાની અગિયારસના દિવસે રામધૂન શરૂ કરાવી હતી. જે સમયે રામધૂનનું કેસુર ભગત, રામ ભગત તથા પૂંજાભાઈ નંદાણીયા સંચાલન કરતા હતા. સમયાંતરે ત્રણેય સંચાલકોના અવસાન થતાં હાલ લાલાભાઈ વરુ તથા કરશનભાઈ હડિયા દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. બ્રહ્મચારીજી બાપુએ શરૂ કરાવેલ રામધૂનના આજે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ થયા છે. રામધૂન શરૂઆત થઈ ત્યારથી દર વર્ષે અષાઢી અગિયારસને રામ મંદિરે ચોવીસ કલાકની અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે. રામધૂન પૂર્ણાહુતિ બાદ બટુક ભોજનનું આયોજન પણ કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અષાઢ મહિનાની અગિયારસના દિવસે ચોવીસ કલાકની અખંડ રામધૂન અને બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે જોગાનુજોગ મોટાભાગે દર વર્ષે અષાઢી અગિયારસમાં મેઘરાજનું આગમન હોય જ છે. રામધૂનમાં ગ્રામજનો, મહિલા સત્સંગ મંડળ તથા આજુબાજુના ગામના ધર્મપ્રેમી ધૂનનો લાભ લે છે. હવે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.